નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં જ ને? આજે આપણી the Gujarati education channel પર ગણિત સ્ટાન્ડર્ડ પ્રેક્ટિસ વર્કનો પ્રકરણ નંબર બે બહુપદીઓ, બરાબર, તેનો સ્વાધ્યાય નંબર બે પોઈન્ટ બે ક્વેશ્ચન નંબર બે, એમાં સાત અને આઠ નંબરનો દાખલા બાકી હતો. આપણે બે દાખલા બાકી હતા, એકથી છ દાખલો ઓલરેડી આપણે વિડીયો પણ મુકાઈ ગયા છે મિત્રો, ત્યાં જઈને તમે જોઈ શકો છો. નીચે લિંક આપેલી છે, આનું પ્લેલિસ્ટ પણ બનાવેલ છે મિત્રો, ત્યાં જઈને તમે જોઈ શકો છો. મિત્રો તમે વિડીયોને શાંતિપૂર્વક નિહાળજો. ચાલો આપણે વિડીયોને શાંતિપૂર્વક નિહાળીએ. તો મિત્રો અહીંયા સાત નંબરની રકમ છે માઇનસ ઓગણીસ ભાગ્યા છ અને બીજી છે ગુણાકાર શૂન્યનો ગુણાકાર છે પાંચ ભાગ્યા સાત. સરવાળો આ રહ્યો અને ગુણાકાર આ રહ્યો, બરોબર મિત્રો. તો જોઈએ આપણે એ બરાબર મિત્રો આપણે શું લખીશું? એ બરાબર આ બંનેમાંથી કયું મોટું છે? એ બરાબર આ મોટા છે, તો આ છ, બરોબર. અહીંયા માઇનસ બી ભાગ્યા એ બરાબર ઓગણીસ માઇનસ ઓગણીસ ભાગ્યા છ અને સી બરાબર ભાગ્યા એ બરાબર પાંચ ભાગ્યા ત્રણ, બરાબર. હવે માઇનસ બી એ બરાબર કેટલા છે? છ બરાબર માઇનસ ઓગણીસ ભાગ્યા છ. આ માઇનસ હવે આ બાજુ આવી જશે એટલે માઇનસ પ્લસ થઈ જશે, ઓગણીસ માઇનસ માઇનસ પ્લસ અને ગુણ્યા છ અને અહીંયા આવશે છ ભાગાકારમાં, બરાબર. છ છ ઉડી જશે એટલે બી બરાબર ઓગણીસ થઈ જશે. ખબર પડી ગઈ મિત્રો, આપણને આ બી મળી ગયા. હવે તે જ સી એ બરાબર કેટલા છે? છ, પાંચ ભાગ્યા ત્રણ, સી બરાબર પાંચ ગુણ્યા છ ભાગ્યા ત્રણ, ત્રણ બે છ, પાંચ બે દસ, તો અહીંયા સી બરાબર દસ આપણને અહીંયા મળી ગયા છે મિત્રો. તો અહીંયા આપણે શું લખીશું? બી બરાબર ઓગણીસ, સી બરાબર દસ, બરાબર મિત્રો. હવે અહીંયા લખીએ દ્વિઘાત બહુપદીનું વ્યાપક સૂત્ર. આને મિત્રો દ્વિઘાત બહુપદી કહેવાય. શું કહેવાય? દ્વિઘાત બહુપદી, બરોબર. ત્યારબાદ દ્વિઘાત બહુપદીનું વ્યાપક સૂત્ર શું છે? A x square plus B x plus C. A x square એટલે છ એક્સ સ્ક્વેર પ્લસ ઓગણીસ એક્સ પ્લસ દસ, બરોબર મિત્રો. આ આપણો થઈ ગયો. તમને આ પાછળ જવાબ આપેલો હશે આટલો, બરોબર મિત્રો, તમે જોઈ શકો છો. ભૂલ હોય તો જરૂરથી જણાવજો મિત્રો. ભૂલ ના હોય તો ખાલી ખોટી કમેન્ટ કરતા નહીં કે સર તમારે ભૂલ છે, દાખલો ખોટો છે એવું, બરોબર મિત્રો. ત્યારબાદ આપણે આગળ આઠ નંબરનો જોઈએ તો આઠ નંબરની રકમ છે તમારે રૂટ ત્રણ અને એક ભાગ્યા રૂટ ત્રણ. આ મિત્રો તમારે ઓગસ્ટ વીસમાં પૂછાઈ ગયો છે, બરોબર મિત્રો.
તો મિત્રો અહીંયા એ બરાબર આપણે શું લખીશું? તો જો મિત્રો, સી માઇનસ બી ભાગ્યા એ એટલે કે રૂટ ત્રણ ભાગ્યા એક અને સી ભાગ્યા એ એટલે એક ભાગ્યા રૂટ ત્રણ. મિત્રો અહીંયા રૂટ ત્રણનું મૂલ્ય છે ને આપણને અહીંયા બી આપણને અહીંયા એનું મૂલ્ય આપેલું નથી, બરોબર મિત્રો? અહીંયા એનું મૂલ્ય નથી આપેલું, પણ અહીંયા એનું મૂલ્ય રૂટ ત્રણ આપેલું છે. તો અહીંયા આપણે એ બરાબર રૂટ ત્રણ લેશું. હવે જોઈએ માઇનસ બી ભાગ્યા રૂટ ત્રણ બરાબર રૂટ ત્રણ ભાગ્યા એક. આ માઇનસ છે, આ બાજુ જતો રહેશે, માઇનસ રૂટ ત્રણ ગુણ્યા રૂટ ત્રણ. અહીંયા એક ના લખીએ તો ચાલે. રૂટ ત્રણ રૂટ ત્રણ ત્રણ, બરાબર? એટલે કે અહીંયા શું આવશે મિત્રો? માઇનસ ત્રણ, બરાબર? એટલે અહીંયા બી પણ આપણને કેટલો મળ્યો? માઇનસ ત્રણ. ખબર પડી ગઈ? સી ભાગ્યા એ કરીએ, એ બરાબર રૂટ ત્રણ એક ભાગ્યા રૂટ ત્રણ, સી બરાબર એક ગુણ્યા રૂટ ત્રણ ભાગ્યા રૂટ ત્રણ બરાબર સી બરાબર રૂટ ત્રણ રૂટ ત્રણ જતા રહે એટલે શું વધ્યું? એક વધ્યું, બરાબર? સી બરાબર એક, બરાબર મિત્રો, ખબર પડી ગઈ? હવે આપણે દ્વિઘાત બહુપદીનું વ્યાપક સૂત્ર લખીશું. દ્વિઘાત બહુપદીનું વ્યાપક સૂત્ર A x square plus B x plus C. મિત્રો તમારે આ વ્યાપક સૂત્ર છે એક માર્ક્સમાં પૂછાઈ શકે છે. એની જગ્યાએ આપણે રૂટ ત્રણ એક્સ લખી દઈશું, બીની જગ્યાએ માઇનસ ત્રણ એક્સ લખીશું કારણ કે અહીંયા માઇનસ છે, બરાબર? અને સીની જગ્યાએ પ્લસ એક લખીશું. મિત્રો તમે જોઈ શકો છો તમારી પાછળ આટલો જવાબ આવી જતો હશે મિત્રો, બરાબર? તો મિત્રો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે મળીશું નવા વિડીયો સાથે. Thank you so much. Video જોવાનો.